દાંતીવાડાના પાંથાવાડામાં વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ ત્યારે બનાસકાંઠાના પાંથાવાડામાં સાત વિદ્યાર્થીઓ એજીએનએમ કોલેજમાં એડમિશન મેળવવા માટે એજન્ટનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એજન્ટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અવારનવાર પૈસાની માગણી કરી હતી, જેથી વિદ્યાર્થીઓ ભોળવાઈ જઈને એજન્ટને અનેકવાર પૈસા પણ આપ્યા હતા. છતાં પણ કોલેજમાં એડમિશન ન મળતા વિદ્યાર્થીઓએ પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત મેળવવા માગણી કરી હતી, તો સામેથી એજન્ટે ધમકીઓ આપી હતી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ પાછા આપ્યા નથી, ત્યારે વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યા છે. સમગ્ર ઘટનાની મળતી માહિતી મુજબ ભોગ બનનાર વિદ્યાર્થી વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે દાંતીવાડાના લાખણાસર ગામના પિયુષભાઈ બળવંતભાઈ ડાભી અને અલ્પેશભાઈ ડાયાભાઈ ડાભી અમારા સંપર્કમાં આવ્યા હતા અને અમને જણાવ્યું હતું કે જીએનએમ કોલેજમાં તમારું ફ્રીમાં એડમિશન કરાવી આપું. ત્યારબાદ તેમના જણાવ્યા અનુસાર અમોએ અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. ડોક્યુમેન્ટ્સ લીધા બાદ તેઓ અવારનવાર અમારી જોડે પૈસાની માગણી કરી હતી, તો અમે અવારનવાર પૈસા પણ આપ્યા હતા. ઘણો સમય વીતવા છતાં અમારું જીએનએમ કોલેજમાં એડમિશન ન થતાં અમોએ અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને પૈસા પરત માગ્યા હતા. ત્યારે આ બંને વ્યક્તિઓએ અમને ધમકી આપીને કહ્યું હતું કે પૈસા પણ નહીં મળે અને ડોક્યુમેન્ટ્સ પણ નહીં મળે, તેવા વિદ્યાર્થીઓ અત્યારેનો આક્ષેપ કરી રહ્યા છે. આ બાબતે પાંથાવાડાના સ્થાનિક રાજુ પરમારે જણાવ્યું હતું કે પિયુષ ડાબે અને અલ્પેશ ડાબે દ્વારા દાંતીવાડા તાલુકામાં એંસીથી વધુ વિદ્યાર્થીઓના જીએનએમ કોલેજમાં એડમિશન લેવડાવવા માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને પૈસા લઈ છેતરપિંડી કરી છે. ખરેખર જો પોલીસ દ્વારા કડક તપાસ કરવામાં આવે તો સમગ્ર ભાંડો ફૂટે તેમ છે. આ બાબતે વિદ્યાર્થીઓને છેતરપિંડી હોવાનું જણાઈ આવતા પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને પૈસા પરત મેળવવા પાંથાવાડા પોલીસ મથકે પહોંચીને લેખિતમાં જાણ કરી હતી. જો કે અત્યારે તમામ વિદ્યાર્થીઓના લેભાગુ એજન્ટ દ્વારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છીનવાઈ જતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે, પણ સાચી હકીકત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.
મારું નામ પરાડિયા છોગાજી જોમાજી છે. એવો અમે પોથાવાડા ગામના વતની છીએ અને અમારા ડોક્યુમેન્ટ લઈ લીધા છે. ડાભી બળવંતભાઈ એમના પુત્રએ લીધા છે. અમારા મારા પુત્ર પરાડિયા પિન્ટુભાઈ છોગાજીના જેઓએ લઈ લીધા છે, તેઓ પાછા આપતા નથી અને પૈસાની વારંવાર માગણીઓ કરે છે. પૈસા પણ આપ્યા તો પણ એ લોકો પાછા ડોક્યુમેન્ટ નથી આપતા, નથી પૈસા આપતા. તો અમારા પુત્રને વારંવાર ધમકીઓ આપે છે. તો એ એ લોકોને કંઈ થઈ જાય એની જવાબદારી કોની? તો સરકારશ્રી અથવા પોથાવાડા પોલીસ અમારા ડોક્યુમેન્ટ પાછા આવે, અપાવે એવી અમારી નમ્ર વિનંતી.
મારું નામ પરમાર રાજુભાઈ છે. મારા ગામ પાંથાવાડાના સાતથી આઠ વિદ્યાર્થીઓના જીએનએમના બહાને ડાભી અલ્પેશભાઈ અને ડાભી પિયુષભાઈ નામના બે વ્યક્તિઓએ એમના એડમિશન કરાવવા માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા છે. છેલ્લા બે વર્ષથી ને તો કોઈ યુનિવર્સિટીની અંદર એડમિશન કરાવતા કે ને એમના અસલ ડોક્યુમેન્ટ પાછા અપાવતા. એમને ડોક્યુમેન્ટ પાછા આપવા માટે ધમકીઓ આપી અને પૈસા પણ લઈ લીધા છે, એક હજારથી માંડીને પાંચ હજાર સુધી.
અમારે સાહેબશ્રીની એવી વિનંતી છે કે દાંતીવાડા તાલુકાના એંસીથી નેવું વિદ્યાર્થીઓ એવા છે કે તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ બે માણસોએ અને એમના એજન્ટોએ લઈ લીધા છે. તો સાહેબશ્રીની વિનંતી કે પાંથાવાડા અને દાંતીવાડા તાલુકાના દરેક વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પાછા અપાવી અને એમનું એક વર્ષ બગડતું અટકાવે એવી અમારી વિનંતી છે.
મારું નામ ચૌહાણ પિન્ટુભાઈ પોપટભાઈ, ગામ પાંથાવાડા. અમને ડાભી પિયુષભાઈ અને ડાભી અલ્પેશભાઈ તરફથી જીએનએમ કરવા માટે કીધું હતું. તેઓ અમને ગાડીમાં રાજકોટ પણ લઈ ગયા હતા. ત્યાં અમને બે દિવસના સ્કેન કરવા માટે ડોક્યુમેન્ટ લીધા અને પછી પરત કરવાનું કીધું હતું, પણ અમે એક મહિના પછી પણ માગ્યા તો પણ ના આપ્યા અને હાલ દોઢ વર્ષ પછી માગ્યા તો તેમને અમારી જોડેથી અવારનવાર પૈસા ઉઘરાણી કરી અને કોલ કરીએ તો ધમકીઓ આપે અને તમારાથી જાય થાય એમ કરી લો એમ કહે છે. અને અમારી જોડેથી એક હજારથી માંડીને પાંચ હજાર રૂપિયા સુધી પૈસા ઉઘરાવ્યા છે. આજે હાલ સુધી કોઈ ડોક્યુમેન્ટો હતો પતો નથી. એટલા માટે પાંથાવાડા પોલીસ સ્ટેશન આપણે એટલું જ કહેવું છે કે અમારા ડોક્યુમેન્ટ જલ્દીથી જલ્દી મળી રહે, એટલા માટે અમારું એક વર્ષનું ભવિષ્ય ન બગડે.